97 કરોડના ખર્ચે થયેલા વિકાસ કાર્યો અને થનારા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત યોજાયું હતું. આ કાર્યક્રમનું આયોજન Junagadh ના ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલે જનભાગીદારીથી કામ કરવાના મહાનગરપાલિકાના અભિગમને બિરદાવ્યો હતો અને શાસકોને અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે પ્રભારી મંત્રી રાઘવજી પટેલ, Junagadh ના મેયર અને ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Junagadh શહેર વધુ વિકસિત બને, વધુ નાગરિકોને સારી સવલતો મળે એના માટે વિવિધ વિકાસ કામો લગભગ રૂપિયા 397 કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે 81 જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને 10 જેટલા કામોના લોકાર્પણ આજે આપણા રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલી રીતે રાખવામાં આવ્યા છે. અને આ કામો થવાથી Junagadh શહેરના વિકાસમાં ખૂબ મોટો વધારો થશે. આ ઉપરાંત હજી નવી ઘણી બધી યોજનાઓના કામો મંજૂર થયેલા છે, એના પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાના છે.